તેમણે હાજરી આપી હતી. આ દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રીએ સ્વામિનારાયણ સંપ્રદાયના મંચ ઉપરથી સંબોધન કરતા કહ્યું હતું કે આ ગુરુકુળે દેશભરમાં સારા નાગરિકો આપ્યા છે, જેનાથી દેશને લાભ થયો છે. આ સાથે જ રામ મંદિર મુદ્દે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નિવેદન આપતા કહ્યું હતું કે વર્ષો સુધી રામ મંદિરના મુદ્દાને લટકાવવામાં આવ્યો હતો, જેમાં 22મી જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ થઈ રહી છે. કાશી કોરિડોર પણ નવનિર્મિત થયું છે. કાર્યક્રમમાં અમિત શાહે સંબોધન કરતા કહ્યું હતું કે આ સંસ્થાઓએ ગુલાબી સમયમાં સનાતન ધર્મથી જોડાઈ રહેવાનું કામ કર્યું છે. તેમજ આ સંસ્થાઓ Gujarat માં ન હોત તો શિક્ષણનું કામ અધૂરું રહેતું તેવું પણ તેમણે કહ્યું હતું. ત્યારે આદિવાસી વિસ્તારમાં ધર્મ પરિવર્તનનું કામ રોકવાનું કામ કર્યું છે અને વધુમાં જ્યારે ગૌ સેવા અંગે પણ તેમણે કહ્યું હતું કે ગૌ સેવાથી ખેતી સુધીના જોડાઈ રહેવાનું કામ ગુરુકુળ પણ કરે છે. સમાચારમાં આગળ વાત કરીએ તો Surat મ્યુનિસિપલ કોર્પોરેશને બીઆરટીએસ બસો અને સિટી બસોને કોન્ટ્રાક્ટ પર ચલાવવાની મંજૂરી આપી છે. આ બસોના ડ્રાઈવર અને કંડક્ટર લાંબા સમયથી વિવાદમાં ઘેરાયેલા પણ છે. ત્યારે આ તમામ વિવાદો વચ્ચે Surat મહાનગરપાલિકાની 70 જેટલી સિટી બસોના ડ્રાઈવરો અને કંડક્ટરો હડતાળ પર ઉતરી ગયા હતા. ત્યારે તે લોકોની માંગ છે કે તેમને જે પણ પગાર મળે છે તેનાથી તેમના ઘરનું ભરણ પોષણ થતું નથી. તેમનો પગાર વધારો કરવામાં આવે અને તેમની સુરક્ષાને લઈને વિવિધ પગલાં લેવામાં આવે. તદુપરાંત મુસાફરોને ટિકિટ વગર જવા દેવામાં આવ્યા બાદ એફઆઈઆર કરવાની વાતને લઈને પણ વિરોધ કર્યો હતો.
બાદ હવે કંડક્ટરો પણ હડતાલ પર ઉતરવાની ચીમકી આપી રહ્યા છે. હું તમને સીધા દ્રશ્યો બતાવીશ કે સુરતના રેલવે સ્ટેશન વિસ્તારના જે લોકો કંડક્ટરો છે, સિટી બસના તમામ લોકો જે છે તે ક્યાંક ને ક્યાંક હડતાલની વાત કરી રહ્યા છે, કારણ કે અગાઉ જે ડ્રાઈવરો દ્વારા જે હડતાલ પાડવામાં આવી હતી પગાર વધારાની માંગને લઈને, ત્યારબાદ હવે આ કંડક્ટરો જે છે તે પણ પગાર વધારાની માંગ કરી રહ્યા છે અને અન્ય માંગણીઓ પણ છે. ત્યારે સીધી વાત કરીશું તમામ લોકો સાથે, શું માંગણી છે આપની?
અમારી માંગણી એક જ છે કે પગાર વધારો અને અમારી ઉપર એફઆઈઆર થાય છે એ એફઆઈઆર ન થવી જોઈએ. એફઆઈઆર એમ કહે છે કે ભાઈ પેસેન્જર ઉતરી જાય તો પણ એફઆઈઆર કરે છે એમ, એટલે વગર ટિકિટે નહીં. મુસાફરથી ટિકિટ લઈને જ કરાવી છે, પણ બીઆરટીએસમાં સવારમાં ટાઈમે બહુ ટ્રાફિક થાય છે એના હિસાબેથી
ક્યારેક મશીન બંધ થઈ જાય.
ક્યારેક મશીન. પગારની માંગણી એમ છે, પગાર વધારી દો અમારો.
પગાર સાહેબ 9,000 આપે છે અને 6,000 પેનલ્ટી કાપી લે છે. તો સર 3,000 કાંઈ મકાન હાલે, ઘર હાલે સર? પેનલ્ટી એ કે કોઈ પેસેન્જર વગર ટિકિટે ઉતરી જાય, માનો કે આખી ગાડી ભરાઈ ગઈ છે, તો કોઈ કદાચ વળે આખી ગાડી ભરાઈ ગઈ હોય તો કોઈ એક બેને આપણે ટિકિટ ન દઈ શકીએ, તો પેસેન્જર ઉતરી ગયા હોય અને સિટી લિંકવાળા આવી જાય છે તો ટિકિટ માંગે તો કે ના, એ અમે ટિકિટ પૈસા લઈ લીધા છે એમ પેસેન્જરે ખોટું બોલી દે છે અને એ સિટી લિંકવાળા 6,000ની પેનલ્ટી મારી દે છે અને પગાર એ લોકો 9,000 આપે છે. તો સાહેબ 3,000 વધે, 3,000 હું ઘર હાલે સાહેબ? અમારી એ માંગ છે કે પગાર વધારો. અને હવે નવો નિયમ એ લોકો લાવ્યા છે કે પેસેન્જર ઉતરી જાય ને તો પહેલાં 6,000ની પેનલ્ટી આપતા હતા, એની જગ્યાએ એ લોકો હવે એફઆઈઆર કરે છે. તો સાહેબ એફઆઈઆર તો થાય અમારે ઉપર, તો આ બંધ કરી દઈએ, અમે દારૂ વેચવાનું ચાલુ કરી દઈએ, એમાં એફઆઈઆર થાય જ છે.
આમાં પાછા એમ કે 6 મહિના સુધી જામીન ન મળે તો અમારે શું કરવાનું સાહેબ? ઘરમાં કમાવાવાળા અમે એક જણા હોય, હવે એક જણા ઉપર એફઆઈઆર થઈ ગઈ હોય તો અત્યારે જો 209માં એક જણા ઉપર એફઆઈઆર થઈ છે, બરાબર, તો એ આજે 4-5 દિવસથી હજી લોકઅપમાં છે, હજી એના ઉપર કાંઈ થયું નથી અને કોઈ એને પાછળ ગયું નથી, એ બિચારો હજી 5 દિવસથી જેલમાં છે. તો હવે અમે આ નોકરી કરવા માંગતા જ નથી.
શું આપની શું માંગણી છે?
મારે એટલી જ માંગણી છે કે મોટા મોટા અધિકારીઓ છે જે લાંચ લે છે અથવા રિશ્વત લે છે, તો એ લોકો ઉપર એફઆઈઆર કેમ નહીં? અને અમે લોકો કદાચ ભૂલથી જો પેસેન્જર ઉતરી જાય બસમાંથી તો અમે ગુનામાં આવી જાય અને અમારા ઉપર એફઆઈઆર ફાડવામાં આવે છે. તો આ કયા નિર્ણય, કયા નિયમો ઉપર અમારી ઉપર એફઆઈઆર ફાટે છે? મોટા મોટા અધિકારીઓ જે લાંચ લે છે, રિશ્વત લે છે, એની ઉપર એફઆઈઆર કેમ નથી થતી? અમે નાના માણસો ઉપર એફઆઈઆર કેમ થાય છે? આ અમારો
પગાર વધારાની માંગ છે કે એફઆઈઆરની માંગ?
આ બંને માંગ છે. કેમ કે પહેલાં જે હાલતું એ બધું હપ્તા સિસ્ટમ ચાલતી અને હવે બધું બંધ થઈ ગયું છે. ઉપરથી નિયમ કડક આવ્યો છે.
શું રજૂઆત કરેલી આગળ?
આગળ રજૂઆત અમે લોકો ઓફિસે કરેલી કે અમારો પગાર વધારી દો અને અમે આ બધું બંધ કરી દઈશું એમ, એટલે જે કરતા હોય એ. પણ આ લોકોને અમે કીધું હતું કે અમારો પગાર વધારી દો, હજી કાંઈ એનો નિર્ણય આવ્યો નથી. અને હું તો એવું જ કહેવા માગું છું કે એફઆઈઆરનો જે નિયમ છે, જો અમને લોકોને પેસેન્જરમાં અમે પકડાઈએ છીએ તો અમને એક સજા આપે છે કે ભાઈ 15 દિવસનું સસ્પેન્ડ આપે છે અથવા તો પેનલ્ટી મારે છે અને એના પગારમાંથી 6000 રૂપિયા પગાર કપાય છે. તો ગમે એક તમે ગુનો કરો તો કોઈ પણ એક સજા રાખો. આ ત્રણ ત્રણ સજા અમારાથી નથી મેળવતી, એટલે અમે નોકરી કરવા નથી માંગતા.
આ તમામ જે કંડક્ટરો છે તેઓ હડતાલની વાત કરી રહ્યા છે અને ખાસ કરીને કહેવામાં આવે તો વારંવાર જે રીતે કંડક્ટરો છે પગાર વધારાની માંગ કરી રહ્યા છે અને સાથે સાથે કહેવામાં આવે તો જેની પર જે ટિકિટ વગર જે મુસાફરી કરવા આવે છે લોકો, એની પર એફઆઈઆર કરવામાં આવે છે. જ્યારે આ તમામ બાબતોને લઈને આ તમામ જે કંડક્ટરો છે સિટી બસના તેઓ હડતાલ પર ઉતર્યા છે અને તેમના અધિકારીઓ સમક્ષ માંગણી કરી છે કે તેમનો પગાર વધારો કરવામાં આવે અને જે એફઆઈઆર કરવાની જે વાત કરવામાં આવી છે તે રદ કરવામાં આવે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, Surat.
તો બીજી બાજુ Surat શહેરના કતારગામ જીઆઈડીસી ખાતે એલપીજી ગેસ બોટલના ગેરકાયદેસર રિફિલ